હેલો એવરીવન, મારા કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉનાળો શરૂ થઈ ગયો છે તો કાચી કેરી માર્કેટમાં અવેલેબલ હોય છે. કાચી કેરીનો ટેસ્ટ દરેકને પસંદ હોય છે. તો કાચી કેરીમાંથી બનતી ત્રણ અલગ અલગ રીતની ચટણીની રેસીપી હું તમારી સાથે આજે શેર કરવાની છું. રેસીપીની શરૂઆત કરતાં પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો ત્રણ અલગ અલગ રીતે બનતી કાચી કેરીની ચટણીની રેસીપીની શરૂઆત કરીએ. તો અહીંયા તમે કેરીની ચટણી બનાવવા માટે કોઈપણ કેરીનો ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા તોતાપુરી કેરી લીધી છે, કેમ કે તોતાપુરી કેરીમાં ખટાશનું પ્રમાણ બહુ ઓછું હોય છે. આ સિવાય તમે કોઈપણ કેરીનો ઉપયોગ કરીને ચટણી બનાવતા હો અને તે કેરી ખાટી હોય તો તમારે સમારેલી કેરીની અંદર મીઠું નાખીને અડધો કલાક રહેવા દેવાની અને અડધો કલાક પછી જે કેરીના પીસમાંથી પાણી છૂટું પડે તે ખટાશને તમારે નીચોવીને કાઢી નાખવાનો અને પછી કેરીની ચટણી બનાવશો તો તે ખાટી નહીં બને. ચટણી બનાવવા માટે સૌથી પહેલાં કેરીને આ રીતે છોલી લેવાની છે અને તેના નાના પીસ કરી લેવાના છે. તો સૌથી પહેલાં હું અહીંયા કેરીની લાલ ચટણી બનાવવાની છું. આ ચટણી લગભગ દરેકના ઘરે બનતી હોય છે. તો સૌથી પહેલાં એક મિક્સર જાર લઈશું. હવે તેની અંદર અડધી વાટકી જેટલા કેરીના સમારેલા ટુકડા, અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને તમારી જરૂરિયાત પ્રમાણે ગોળ ઉમેરી દેવાનો છે. તો અહીંયા તમે જે પ્રમાણેની કેરી લીધી હોય તેની ખટાશ બેલેન્સ થાય તે રીતે તમારે ગોળ ઉમેરવાનો છે. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને તેને પીસી લઈશું. તો કાચી કેરીની લાલ ચટણી બનીને તૈયાર છે. હવે આપણે ડુંગળી અને કાચી કેરીની ચટણી બનાવીશું. તો તેના માટે અડધી વાટકી જેટલા સમારેલા કેરીના ટુકડા ઉમેરી દઈશું. જોડે જ તે વાટકીના માપ પ્રમાણે જેટલા કેરીના ટુકડા લીધા છે તેટલી જ આપણે સમારેલી ડુંગળી ઉમેરીશું. હવે અંદર અડધી ચમચી જીરું, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેવી ખાંડ ઉમેરી દેવાની છે. અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ વધઘટ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે પીસી લેવાની છે. તો કાચી કેરી અને ડુંગળીની ચટણી બનીને તૈયાર છે. હવે આપણે લીલા ધાણા અને લીલા મરચાંનો ઉપયોગ કરીને લસણવાળી ચટણી બનાવીશું. તો તેના માટે એક મિક્સર જાર લઈશું. તેની અંદર અડધી વાટકી જેટલા ઝીણા સમારેલા કેરીના ટુકડા ઉમેરી દઈશું. જોડે જ બેથી ત્રણ મોટા કેપ્સિકમના ટુકડા, તમારી તીખાસ પ્રમાણે લીલા મરચાં, તો મેં અહીંયા બે લીલા મરચાં ઉમેર્યા છે, ત્રણથી ચાર લસણની કળી, અડધી વાટકી કોથમીર, બે નાના ટુકડા આદુના, અડધી ચમચી જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને આ બધી જ વસ્તુને આપણે પીસી લેવાની છે.
તો કાચી કેરીની લીલી ચટણી બનીને તૈયાર છે. જો તમારા ઘરમાં તીખી ચટણીનો ઉપયોગ થતો હોય તો તેના માટે આ બેસ્ટ ઓપ્શન છે. તો કાચી કેરીમાંથી બનતી આ ત્રણેય ચટણીનો ટેસ્ટ તમને ખૂબ જ પસંદ આવશે. તમે ઘરે ટ્રાય જરૂરથી કરશો. અને મારી આ ચટણી બનાવવાની રેસીપી તમને જો પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોડે બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.